છત્તીસગઢ ના ઉત્તર વિસ્તારમાં દંતેવાડામાં જેના કારણે સ્થિતિ સર્જાઈ છે ત્યાં સામગ્રી પહોંચાડવાનું કામ અને પંજાબમાં પણ જે કુલ હોનારની સ્થિતિ છે ત્યાં પણ આ સામગ્રી પહોંચાડવાનું કામ ઉપરાંત ગુજરાતના બનાસકાંઠામાં પણ જે સ્થિતિ સર્જાઈ છે ત્યાં પણ આ સામગ્રી પહોંચાડવાનું કામ એ આજે અહીંયાથી અને શ્રી ઉપસ્થિત રહી અને એવી આપી અને રવાના કર્યા છે પાંચ જેટલા લોકો અત્યારે છે બાકી ટ્રક તૈયાર થાય છે એ પણ સાથે બધા સામાન સાથે રવાના થવાના છે અને શ્રીની ઉપસ્થિતિમાં અને મંત્રી યાત્રીમાં આજે જે અહીંયાથી ટ્રક રવાના થયા એમાં तेल पूनो लो उरदाोखा खाड वस्तु चा मीठूं हणदर खीरु राई मीणबती साबुधो न साबुशिंग पावडर दुधन पावडर साड़ी लुगी चादर कंबल नखरदासण मां थाड़ी ग्लास पपे पपे કઢાઈ નાટપથરી અનેકૃષિ એમને હાલ રસોઈ માટે ડુંગળી બટાકા આ પ્રકારનો સામાન જે કીટ કરીને લગભગ આ જે સામગ્રી અને વાસણ એમ અલગ અલગ ચાર ચાર હજાર કીટ આઠ હજાર કીટ પુલ છત્તીસગઢ માટે અહીંયાથી રવાના કરી છે એક પ્રકારે પંજાબમાં પણ લગભગ ખાદ્ય સામગ્રીમાં ઘૂનો લોટ સિમટેલ ચોખ્ખા ડુંગળી બટાકા ઉવેરદાળ ખાણ દૂધ પાવડર તાજપરી મચ્છરદાની ગાદર સલવાર તમીજ દવાઓ આ પ્રકારનો સામાન એ પંજાબ માટે પણ આજે રવાના થવાનું છે ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે આ સાધન સામગ્રી જરૂરિયાતમંદો માટે મોકલી રહી છે એ પ્રકારે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર અને એના સંવેદનશીલ મુખ્યમંત્રી માનવી ભૂપેન્દ્રભાઈ ના માધ્યમથી પણ સરકારના દ્વારા પણ આ જ પ્રકારે એ આજે પ્રસ્થાન હમણાં જ રેલવે સ્ટેશનથી થવાની છે તો હથિયાર સામગ્રી એ જરૂરિયાતમંદો સુધી યોગ્ય રીતે પહોંચે એ એ પહોંચાડવાનું કામ આજે અહીંયાથી થવાનું છે બનાસકાંઠા અને અન્યત્ર જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા તો સતત ત્યાં પહોંચતો જ હોય છે કમનસીબ એ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે સાંસદ એમની આજે ત્યાંનો વિસ્તાર જે રાહ જોઈએ છે પણ એ હજી નથી એ આપણા બધાના માટે ઉત્તમ બાબત છે સમાજની વચ્ચે સતત રહેવા લેવાયેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે સમાજની વચ્ચે રહેવાના છે અને આ કામ એ ખૂબ સુંદર થાય એ પ્રકારની ચિંતા અને ચર્ચા કરી સીએમ સાહેબ પણ આજે બનાસકાંઠા પહોંચી રહ્યા છે આપણે સૌ જાણીએ છીએ કે વિધાનસભાનું સત્ર ચાલતું હતું આ વ્યસ્તતા વચ્ચે પણ આજે કેમ સાહેબ આપણા બપોરે એ બનાસકાંઠા ખાતે પહોંચી રહ્યા છે અને ત્યાંના વિસ્તારની મુલાકાત લઈ અને જરૂરિયાતમંદ લોકોને ત્યાં મળશે માર્ગદર્શન जनता पार्टी सेवा ही संगठन के माध्यम से समाज को जब जब जरूरत पड़ी है तब तक समाज के बीच में गया है मोरबी की पूर्व बनारत हो कक्ष का भूकंप हो कोरोना जैसी महामारी हो या कोई पीड़ित कोई भी विस्तार हो भारतीय जनता पार्टी का कार्यकर्ता सेवा ही संगठन के माध्यम से समाज के बीच में हमेशा पहुंच जाता है उसी क्रम में आज देश में छत्तीसगढ़ में पंजाब में और गुजरात के बनासकांठा में जो पूर्वग्रस्त विस्तार है वहाँ पे साधन सामग्री लेकर भारतीय जनता पार्टी का कार्यकर्ता पहुंच रहा छत्तीसगढ़ में बस्तर विस्तार में खासकर के दस्तावाड़ा में जो स्थिति है वहाँ पे आज गुजरात भारतीय जनता पार्टी की ओर से हमारे सम्मानीय मुख्यमंत्री माननीय भूपेंद्र भाई पटेल माननीय मंत्री श्री ऋषिकेश भाई पटेल और मंत्री श्री पुवन जी बावड़िया और प्रदेश मीडिया के हमारे शिक्षक दिग्नेश भाई की उपस्थिति में यहाँ से खाद्य सामग्री रवाना की गई है लगभग सभी खाद्य सामग्री के साथ बर्तन और जंजियात वाली सभी चीज़ों को वहां हमने भेजने का प्रयास किया है सात से आठ ट्रक में चार हजार और चार हजार कुल आठ हजार किट वहां पे हम भेज रहे हैं उसी क्रम में पंजाब में भी आज रेलवे के माध्यम से भारतीय जनता पार्टी के द्वारा जो वहाँ पे जरूरियात वाला सामान है वो हम भेज रहे हैं सरकार की ओर से हमारे सभी दस मुख्यमंत्री मान्य भूपेंद्र भाई भी आज रेलवे के माध्यम से पंजाब में सामान भेज रहे हैं तो सभी सरकार और संगठन साथ में मिलकर के यहाँ जहां जरूरत होती है वहां वहां हमेशा पहुंचती है ये पूर्ग्रस विस्तार में भारतीय जनता पार्टी की ओर से और गुजरात की सरकार की ओर से जो साधन सामग्री तो पहुंचाई गई है आज वो पहुंच जाएगी बनासकांठा तो में भी जो तो स्थिति निर्माण हुई है वहां तो पे आज माननीय मुख्यमंत्री श्री સ્થિતિ જલ્દી થી સમાન્ય હોય અને સભી લગ્ન કામ મે લગે એમ પ્રભૂત